નવરાત્રીના તહેવારને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ગરબે રમવા નીકળતા પહેલા ખેલૈયાઓએ એક ખાસ વાતનું ધ્યાન રાખવું પડશે. જી હા, જો તમે કાળા કાચવાળી ગાડી લઈ અને ગરબે રમવા જઈ રહ્યા છો તો પોલીસ તમને અચૂક પકડશે. Ahmedabadpolice સૌ પ્રથમવાર ગરબાના પાર્કિંગમાં કાળા કાચની કાર શોધી અને લોક મારી દેશે. શહેરમાં ઠેર ઠેર ગરબાના આયોજન થયા છે, જેના કારણે ખેલૈયાઓમાં એક અલગ લેવલનું જોશ જોવા મળી રહ્યો છે. ખેલૈયાઓ ગરબા રમવા કાળા કાચની ગાડી લઈ અને જશે તો કેટલાક પાર્ટી પ્લોટ બહાર અને પાર્કિંગમાં પોલીસ કાળા કાચની ગાડીઓ ચેક કરશે અને કાળા કાચની ગાડીને ત્યાં જ લોક કરી અને કાર્યવાહી કરશે. ગુજરાત હાઈકોર્ટે ગાડીઓના કાચ પરથી બ્લેક ફિલ્મ હટાવવા માટેનું કડક શબ્દોમાં સૂચન કરતા પોલીસ એક્શન મોડ ઉપર આવી ગઈ છે. હાલ બ્લેક ફિલ્મ, નંબર પ્લેટ વગરના વાહનોની સ્પેશિયલ ડ્રાઈવ ચાલી રહી છે. તો હાઈકોર્ટની ટકોર બાદ પોલીસની આ ડ્રાઈવ નવરાત્રીના 10 દિવસ સુધી ચાલશે. હાઈકોર્ટે આગામી તહેવારોને ધ્યાનમાં રાખી અને ટ્રાફિક પોલીસ તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને કડક કાર્યવાહી કરવા માટેની ટકોર કરી હતી. તો નવરાત્રીમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે પોલીસ તેમજ તંત્ર એલર્ટ મોડ પર છે. ગરબાના સ્પોટ ઉપર સીસીટીવી કેમેરા, ફાયર સેફટી ફરજિયાત હોવા જોઈએ એવા મહત્વના નિર્ણયો પણ લેવાઈ ગયા છે. તો પોલીસ પણ તમામ રોડ રસ્તાઓ પર બોડી વોર્ન કેમેરા સાથે સજ્જ રહેશે, જ્યારે રેસિંગ કરવા માટે નીકળેલા બાઇકર્સને રોકવા માટે ખાસ ટીમ તૈયાર કરાઈ છે. પોલીસે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે. આ મામલે ટ્રાફિકના જોઈન્ટ પોલીસ કમિશનર NN ચૌધરીએ જણાવ્યું હતું કે બ્લેક ફિલ્મ મામલે ડ્રાઈવ ચાલુ હતી, પરંતુ હાઈકોર્ટે સૂચન કર્યા બાદ હવે નવરાત્રીના સમયમાં પણ ડ્રાઈવ ચાલુ રહેશે. નવરાત્રીમાં પોલીસ મોડી રાત સુધી ડ્રાઈવ કરશે. જો બ્લેક ફિલ્મવાળી ગાડી લઈ અને ગરબા રમવા જશે તો પોલીસ કડક કાર્યવાહી કરશે. આ સિવાય જો કોઈ ચાલક પોલીસથી બચીને પણ ગરબાના સ્પોટ ઉપર પહોંચી ગયો તો પણ કાર્યવાહી કરવામાં આવશે.